Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી તુરિયાનું શાક બનાવવાના છીએ. તો કાઠિયાવાડી તુરીયા સેવનું શાક બનાવવા માટે આપણે અહીંયા તુરિયા 250થી 300 ગ્રામ જેટલા તુરિયા લઈ અને આપણે છાલ ઉતારી અને સુધારી લીધા છે. આપણી ફરસાણની સેવ છે, આપણી ઘરની જ બનાવેલી સેવ છે. એક ગાંઠિયો લસણનો પોલી લીધો છે, એક ટમેટું આપણે સુધારી લીધું છે, લીલા ધાણા, મીઠું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી કાઠિયાવાડી સેવ તુરિયાનું શાક આજે આપણે બનાવશું. લસણ આપણે ખાંડણીની અંદર ઉમેરી અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને લસણવાળી ચટણી આપણે તૈયાર કરવાની છે. થોડી ઉમેરશું ઉપરથી અને લસણવાળી ચટણી તૈયાર કરી લઈશું આપણે. અહીંયા આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે. હવે આપણે એનો વઘાર કરશું. તો 1.5 નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને લસણવાળી ચટણી આપણે તરત ઉમેરી દેશું. ગેસ આપણે સાવ ધીમો કરી નાખ્યો છે. અહીંયા આપણે લસણવાળી ચટણીને પહેલાં સાતડી લેવાની છે, તરત આપણે તુરિયા ઉમેરી દેવાના છે. હવે આપણે હળદર અને ધાણા જીરું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરેલી છે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું એટલે ઝડપથી આપણું શાક પાકી જાય. આવી રીતે શાકનો વઘાર કરશો ને એકદમ મસ્ત એવો ટેસ્ટી એવું શાક બનશે આપણું. ગેસ આપણે ધીમો જ રાખેલો છે, ધીમા ગેસ ઉપર આપણે સાતળીએ છીએ. આપણે ટમેટા પણ સાથે જ ઉમેરી દઈશું. હવે ડીશ ઢાંકીને આપણે એને સરસ પાકવા દઈશું. બિલકુલ પાણી આપણે ઉમેરશું નહીં, આમ જ આપણે પકાવવાનું છે શાકને. હવે આપણે ડીશ ઢાંકીને થવા દઈશું. ડીશ ઢાંકી દીધી છે, આપણે ઉપર પાણી ઉમેરશું એટલે વરાળે આપણું શાક સરસ પાકી જશે.
આપણે ખોલીને જોઈ લઈશું. આપણે વચ્ચે વચ્ચે 2થી 3 વાર હલાવેલું શાકને. હવે આપણે જોઈ લઈશું. મસ્ત એવું આપણું શાક પાકી ગયું છે. ગળપણ માટે થોડી એવી આપણે ખાંડ ઉમેરશું. તમે ખાંડ ન ખાતા હોય તો ન ઉમેરો તો ચાલે. હવે આપણે અહીંયા જે આપણે ઓજમાં જે ગરમ પાણી મૂકેલું એ ગરમ પાણી આપણે શાકમાં થોડું ઉમેરીને આપણે સેવ ઉમેરવાની છે, એટલે એ શોષાઈ જશે પાણી. આપણે શાકની અંદર ગરમ જ પાણી ઉમેરેલું છે. હવે સેવ ઉમેરી દઈશું. તો ટેસ્ટી એવું આપણું સેવ તુરિયાનું શાક અહીંયા તૈયાર છે. જમવા બેસતી વખતે જ આની અંદર સેવ ઉમેરી અને જમવા બેસવું હોય ત્યારે જ આપણે સેવ ઉમેરવાની શાકની અંદર, નહીંતર એકદમ એ પચકો થઈ જાય, કારણ કે સેવ એકદમ પાણી પી જાય અને શાક આખું એકદમ સૂકું થઈ જાય. ઉપરથી લીલા ધાણા ઉપર ઉમેરી દેશું અને સર્વિંગ પ્લેટમાં હવે શાકને સર્વ કરી લેશું. તૈયાર છે અહીંયા આપણું કાઠિયાવાડી સેવતુરિયાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.